કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news દ્વારા આયોજિત કચ્છડો ખેલે ખલકમેં ના ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે કાર્યક્રમનું આયોજન ભુજ ટાઉન હોલ મધ્યે જે કરવામાં આવેલ છે, એમાં 27 લોકોને સન્માનિત કરવામાં આવશે. આ maa_ashapura_news ચેનલની સરસ પહેલ છે કચ્છ માટે અને મા આશાપુરા ન્યૂઝને ખૂબ ખૂબ આ કાર્યક્રમ માટે શુભેચ્છા આપું છું અને ભુજવાસીઓને વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં આપણે સૌ લોકો જોડાઈએ અને આશાપુરા ન્યૂઝ ચેનલનો આ જે પ્રયાસ છે એ પ્રયાસને આપણે સૌ સાથે મળીને વધાવીએ.